જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. બધી ગાયોનું મિલ્કિંગ થઈ ગયું છે અને ખાણ પણ દેવાઈ ગયા છે. બાકી છે તો વાહિંદા, પાણી અને નિરણ. પણ પહેલાં આપણે વાહિંદા કરી નાખીએ, એટલે ચોખ્ખું કરી નાખીએ, પછી આપણે એને પાય અને નીરી દઈએ. તો બધી ગાયોનું મિલ્કિંગ થઈ ગયું છે, ખાણ દેવાઈ ગયા છે અને હવાર હવારમાં આવી રીતના આપણે વાહિંદા કરવાના હોય, એટલે વાહિંદાનું કામકાજ શરૂ કરી દીધું છે. તો આપણે પાવાનું કામ, વાહિંદુ નાખવાનું કામ અને બાકી બધા થઈ ગયા છે હવાર હવારમાં. ખાલી હજી 6:50 થઈ છે એટલે ત્યાં થઈ ગયું છે. અને સારોલું આપણે અહીં ઢાંકેલું રાખવું પડે વરસાદને લીધે, પણ એવું ને એવું કોરું છે. આ કાગળ બહુ સારો આવ્યો છે, તાલપત્રી નથી ને કાગળ નથી, એવું મસ્ત છે. એટલે એવું ને એવું સારું છે. તો અત્યારમાં આપણે બધી ગાયોને પાય અને સારોલું નીરવાનું હોય એટલે નીરી દઈ. બસ ઊભી રે ઉમા, કેટલી ઉતાવળી થાય. તો ફાઇનલી આપણે પાવાનું, નીરવાનું, ખાણ દેવાના, 12 ગાયોનું મિલ્કિંગ કરવાનું અને બધી જ ગાયોનું કામ આપણે ઘાસ ચારો, વાસરું ને બધું પોગી ગયું છે. અને હવે છેલ્લે બાકી છે તો આપણે કોબાની સાફ સફાઈ કરવાની છે. કેદુસની નથી કરી કા?
હા, કોબુ સાફ કરી નાખીએ અત્યારમાં જ.
હા, એટલે હુકાઈ જાય પાછું 10 વાગે ત્યાં, અને ગાયો ખાઈ લે ને ત્યાં હુકાઈ જાય અને પછી બેહી કે શાંતિથી. આ ચોમાસામાં કઈ ધમારાય તો નહીં, પણ હેઠે કોબુ સારું કરી નાખી હતી બી.
હોય તો બેસે લાગે આવે ને.
હા, એમ.
હવે તો બધી ગાયો હેઠે આપણે કોબુ નથી, એટલે એટલી ગાયો આપણે બેહી રહે શાંતિથી. આપણે કઈ ભીનું થતું નથી ના કઈ.
ઓલા ઢાળિયામાં કઈ ચિંતા જ નથી, કારણ કે ત્યાં જરાય એટલે જરાય ગારોય નથી થતો, ભીનું નથી થતું. કોબા કરતાંય મસ્ત છે કાં ત્યાં, કારણ કે ઉસાણ છે અને ટાસ તાસી પૂરેલી છે ને એટલા માટે. ને પવનની એટલી શાંતિ.
હા.
તો આપણું બધું કામ થઈ ગયું છે. છેલ્લે થોડુંક આપણું વાળવાનું બાકી રહી ગયું છે. આપણે કોબુય ધોવાઈ ગયું છે, બસ છેલ્લું કામ બાકી છે વાળવાનું. વાગી ગયા છે 7:30.
વાળવાનું એ હજી કામકાજ બાકી છે અને હજી હીરામણ કરીને આપણે જવાનું છે સીધું વાઢવા માટે.
હા,
વાઢી આવી પાછું કટિંગ કરી અને બપોરનું કામ બધું શરૂ કરી દેવાનું છે.
એવું નથી.
હા.
ઘણા બહેનો મને પૂછે, દક્ષભાઈ એટલી બધી ગાયોનું કામ કઈ કરી રહ્યો? પણ તમે આપણે વિચારીને તો બહુ વાર લાગે, તો કામ કરવા મળે ને તો વાર ન લાગે.
હમ
આપણે 5 વાગે ઊભા થયા હતા, આપણે 22 નાના મોટા ગાયું છે, તો અત્યારે આપણે 7:30 વાગ્યા છે ને 8 વાગે છેલ્લું કામ થઈ રહે આપણું. તો 8 વાગ્યા સુધીમાં આપણે પાવું, નીરવું, ખાણ દેવા, વાળવું, સફાઈ કરવી, તમામ કામ થઈ ગયું છે એમ.
હમ
એટલે જે છે ને નવા નવા લોકોને ગાય રાખવી છે, એટલું મુશ્કેલ નથી. કદાચ નોકરીએ જતા હોય ને તોય 5 વાગે ઉઠવું પડે, ટિફિન બનાવવું પડે, કામ કરવું પડે, 8-9 વાગે ત્યાં બસ પકડવી પડે, તો એને
ટાઈમે જ તે બધું કરવું પડે ને, ટાઈમ તો હોય જ તે. હમ
હા, તો આ પણ એવું જ છે કે આને આપણે ટાઈમ રાખીએ ને તો આ કામ પણ થઈ જાય એમ.
હમ બાકી આમાં જો ટાઈમનો ફેરફાર થઈ ગયો હોય ને તો આખા દીનું કામકાજ બધું વિખાઈ જાય, કારણ કે સવારમાં જો વહેલું ન ઊભું થવાનું હોય તો પછી આ અત્યારે જે 7:30 કામ છું ને એ 8:30 થાય.
વિખાઈ જાય, બસ સુકી જાય,
હા, બસ ચૂકી જાય, પછી આખા દીનું કામકાજ બધું અટવાઈ જાય.
આખા દિવસનું જે રોલિંગ હાલતું હોય ને એ અટકી જાય બધું, મતલબમાં બહુ બધું મોડું મોડું થતું જાય એમ. એટલે જો ટાઈમ ટુ ટાઈમ થાય ને તો એની હારે કે નો સમય, અત્યારે આ સમયમાં તો ટાઈમનું વધારે મહત્વ છે.
હા.
તો ફાઇનલી આપણે દરરોજ માણસ કામ કરતા હોય છે, વાહિંદાનું બાકી બધું આપણે કરતા હોય છે, પણ એને રજા છે. તો આપણે આજે બધું કામ 8:10 થઈ છે ત્યાં બધું ટોટલી ગાયોનું કામ થઈ ગયું છે. કોબોજી થોડુંક ભીનું છે, પાછી ગાયો ખાય છે ત્યાં સુધીમાં હુકાઈ જાહે. ને પૂર્વ આપણી પાંગુ નાખે છે. હવે ધવાડી હજી પણ 8 વાગ્યા ને તો પણ શરૂ છે, તોય મેં વચ્ચે બહુ તાપ થયો હતો એટલે ઓલવી નાખી હતી. એટલે સવારે 6:30 6 વાગ્યાની ધવાડી થઈ જાય તો અત્યાર સુધી શરૂ રહે, 2 કલાક ધવાડી હાલે. એટલી તાકાત છે ગાયના સાણોમાં, કારણ કે સાણા અડાયા નાખી, અડાયા સાણા છે ને બહુ જ બળે અને ધવાડો બહુ જ થાય. એટલે ગાયોનું તો કામ થઈ ગયું છે ને અત્યારે સવારનું તો એને શું કહેવાય કે નાસ્તા પાણી થઈ ગયા છે, પણ બપોરનું જમવાનું કરવું પડશે ને, એટલા માટે આપણે નેપિયર વાઢવા આવી ગયા છીએ. અને વેઈ લઈ, કારણ કે પાછા વાદળા છે ને ગરમી છે, એટલે વરસાદ થાય એ પેલા વેઈ લઈએ એમ.
જેનીના પપ્પાને જેટલું બુલેટ વાટતા, નેપિયર વાટતા ફાવે છે ને, એટલું મને નથી ફાવતું. મારે કીધે થોડીક વાર લાગે ને, બે વાર મારે આમ ઘા આપવો પડે, એને એક ઘામાં વઢાઈ જાય આખી કોળી. અને
આની હેઠળ છે ને પ્રેક્ટિસ લેવી પડે, કારણ કે આનાથી હું પહેલેથી વાઢું એટલે મને ફાવે.
મને પાછું દાંતડે વધારે ફાવે, પેલે વાઢેલું ને એટલે. દાંતડે હું ગમે એટલું વાઢી શકું, પણ આનાથી મને ઓછું ફાવે ધારિયાથી. અને ઝીંઝવો હોય તો તો બહુ જ ફાવે, પણ આ થોડુંક ઓછું ફાવે કા?
આનાથી ફાવે નહીં ને.
હા, પ્રેક્ટિસ કરવી પડશે, દાંતડાની ટેવ હોય.
તમને દાંતડાની ટેવ હોય, બાકી આનાથી વાઢવું એટલું વઢાઈ જાય. એક કલાક થાય ને, એક કલાક થાય ને તો પછી ટેકની ટોલી વઢાઈ જાય એક.
હા, એક ઘા ભેગું થઈ જાય. હા, એમ અમે દાંતડાથી વાઢી શકીએ, પણ તમારી જેમ એવી રીતના ન વાઢી શકીએ. ને અત્યારમાં આપણે વાઢવા વહેલા આવવાનું મેન કારણ તો એ થયું છે કે આ વરસાદ અંધાર છે એટલે વરસાદ કદાચ આવ્યો હોય અને તડકો હોય, હા વરાપ થઈ ગયો હોય ને તો અચાનક કેવો આવી જાય વરસાદ કા?
હા, કાલ આપણને એવું હતું નહીં કે વરસાદ આવશે એમ, તો કાલ બપોરે એટલો વરસાદ આવી ગયો, ફૂલ એટલે ફૂલ વરસાદ આવી ગયો.
હા હા હા
ને એટલે પછી આપણે અત્યારમાં શું વરાપ છે તો વાઢી લઈએ ને.
હા. પૂરી શું ખાવું? તો આપણે બધું કામ કરીને અત્યારે ઘડીક નવરા થઈ ગયા છે ને આપણે હવે ટાઈમ તો થઈ ગયો છે ગાયોનો, પણ આપણે ઢાળિયામાં જઈને તો કામ નથી કરવું. એટલી શાંતિથી ગાયો બધી ઊભી ઊભી અને બેઠી બેઠી ઓગાળે છે. અને આ શેડમાં તો પવન એટલો આવે ને તો આમ તમે એટલા મસ્ત બેઠા છે ને તો આપણે આમ જોઈને તો આપણને આમ પેટ ઠરે કે હાશ બધા નિરાંતે બેઠા. એટલે કામ થોડુંક આપણે મોટું કરશું, એને બેહવા દઈ ને આપણે ઘડીક બેહીને થોડોક નાસ્તો કરી લઈએ. શું કહેવાય, ફ્રૂટ ખાઈ લઈએ. કાં પૂરે શું ખાવું તારે? હે ઓ સીતાફળ ખાવું એને. બપોરનું ટાણું થઈ ગયું છે ને આપણે બનાવી નાખી છે આજે દાળ ઢોકળી. તો દાળ ઢોકળીની અંદર આજે આપણે મગની દાળ નાખી છે, કારણ કે વૈશાખ અને જેઠ અને આહાર આ દિવસોમાં આપણને ગમે એવો ઘરનો રસોઈ બનાવેલી ખોરાક આપણે ખાતા હોય તો ઘણીવાર પેટમાં દુખતું હોય બાળકોને, નાનાને, એટલા માટે એકલી તુરની દાળ નથી બનાવી, આપણે હારે બનાવ્યા છે ભાત. અને હારે આપણે ડુંગળી, જો દાળ ઢોકળી હોય અને ડુંગળી ન ખાઈએ આપણે એવું તો બને જ નહીં, તો ડુંગળીની કસુંબર કરી નાખી છે. અને આપણે લઈ લીધું છે દહીં.
ને હારે આપણે ગાયના દૂધની છાશ પણ છે, તો જેને પણ છાશ ખાવી સાઈડમાં ખાઈ કે આવો બધા બપોરાને ટાણીનું જમવા. તો 3:10 થઈ ગઈ છે. અંજવાળું જોવો તો ફૂલ છે, પણ વરસાદે જોવો કેવા મંડાણ માંડ્યા છે. ધડબડાટી પાણી પડે છે. આપણે માઇન્ડ હુકાય અને થોડુંક કોરું થાય, ગાયોને મજા આવે એવું થાય ત્યાં આપણે વરસાદ આવી જાય છે. અને જે ઉકળા પાસે જે આપણે ઉકળો કર્યો છે ત્યાં ખાડો છે એવું છે થોડુંક, ત્યાં તો પાણી ભરાઈ ગયેલું જ રહે છે. આ શનિવાર છે એટલે યશવીબેન ઘરે છે, જેની ને યશવી, એટલે મન તો થાય છે પણ હવે હેઠું નથી ઉતરાતું, તો એની બેન પણ આવી ગઈ છે.
એટલું જ છે.
શું શું કરવાનું છે લેસન?
આ એટલા સવાલ જવાબ છે.
જેનિશા હોમવર્ક કરે છે, યશવી આટા મારે છે, એટલે તારા પપ્પાને કહું હમણાં.
આ એટલા સવાલ જવાબ છે.
મારું હોમવર્ક કાં છે?
કેમ નથી દીધું ટીચરે?
એના ટીચર ક્યાં આવ્યા છે?
નહીં, પાકું કરવાનું કીધું છે.
તો હવે તો સરને કહેવાય ને.
ખાલી પાકું કરવાનું કીધું છે.
તો હું પાકું કરી?
હા, હિન્દીનું 2 થી કે 10 પેજ.
મારે તો આટલું આટલું ને આટલું છે.
કરે રાખો, કરે રાખો, લેસન કરે રાખો, નકર પાર નહીં આવે, નૈયા પાર નહીં ઉતરે બેનજી.
બેનજી, મારે તો
પૂર્વા માં આવે ને તો જ હુવે, નકર ન હુવે. તો પૂર્વા રાણી હુઈ ગયા છે અને ગાયો આપણી કંઈક બેઠી ને કંઈક બધી ઊભી, અને આવી રીતના આપણે વરસાદનું કામ ધડબડાટી શરૂ છે. તો બધી ગાયોનું મિલ્કિંગ થઈ ગયું છે અને અત્યારે બધી રાહ જોઈને બેઠી છે અને પાવાનું નીરવાનું વાહિંદા કામ બાકી છે. પણ એ પહેલાં હું તમને બતાવું કે કેટલો વરસાદ અંધારો. તો ચોમાસાને લગતા શાક બકાલા છે, પાક છે, ઝાર છે, કોઈ બી મતલબમાં કે વાવણીનો ટાઈમમાં જે વવાતી વસ્તુ છે એ અત્યારે માણસને ખેડૂતને વાવવી હોય તો થોડીક મુશ્કેલ પડે. વાવણીમાં જે આપણે સિંગ વાવી દીધી હોય એ તો અલગ વાત છે, બાકી બાજરી જેને કરવી હોય, ચોમાસું ઝાર કરવી હોય તો આ વરસાદમાં ન થાય, કારણ કે એટલો વરસે છે ખેડૂતને અત્યારે રોજ ડેઈલી આપણે ખેડૂતને ગમે એટલો વરસાદ હોય તો ડેઈલી ખેતર જવું પડે, પણ એટલું પાણી જ પડે છે તે ગારો એટલો થાય, અંદર પગ નથી મુકાતો. તો આવા વાતાવરણમાં કેવી રીતના ખેતી કામ કરવું એવો વિચાર આવે છે. અને એક જ ધારો વરસે છે, 2 દિવસ વરાપ ન કાઢી હોય ત્યાં તો ગમે ત્યાંથી વરહી આવે, વરસાદ પડી જાય એટલે ડાયરેક્ટ ખેતરમાં પગ મુકાય નહીં, ઘેરે પણ પગ મુકાય નહીં, માલના ઢાળિયા પલળી જાય, એટલું પાણી પડે છે ને એટલો વરસાદ છે ને હજી એટલો એટલો અંધાર છે એની કોઈ સીમા નહીં.
જુઓ આ વરસાદનો અંધાર જુઓ એકવાર. હવે આ વાદળું વધતું હોય એટલે આ વાવેલું ઉગ્યું હોય ને એ બળી જાય. હજી ખેતરમાં આવી રીતના પાણી ભરેલા છે, જુઓ આવી રીતના વાડીઓમાં પાણી ભર્યા છે. આવા વરસાદમાં ખેડૂતને કેવી રીતના કામ કરવું વિચાર આવે. કંઈક અંધાર છે. આવું વાતાવરણ ક્યાં ક્યાં છે જરાક જણાવજો.